ક્ષેત્રે બાળકોને પ્રોત્સાહન આપવા અને સમાજનું ગૌરવ વધારવાના ઉદ્દેશ્ય સાથે તેજસ્વી તારલા સન્માન સમારોહ અને નોટબુક વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રબારી સમાજના ધોરણ આઠથી બારમાં ઉત્કૃષ્ટ ગુણો મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, સાથે જ તેમને નોટબુકોનું વિતરણ કરી શિક્ષણ માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. આ ઉપક્રમે સમાજના બાળકોમાં શિક્ષણ પ્રત્યેનો ઉત્સાહ વધારવા અને ઉજ્જવળ ભવિષ્ય ઘડવા માટે મહત્વનું યોગદાન આપ્યું છે.
Navsari રબારી સમાજના આગેવાનોની આગેવાની હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં શિક્ષણના મહત્વ પર ભાર મૂકવામાં આવ્યો. ધોરણ આઠથી બારમાં ઉચ્ચ ગુણાંક મેળવી સમાજ અને પરિવારનું નામ રોશન કરનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું. આ સન્માન સમારંભમાં વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો, સ્મૃતિચિહ્નો અને પ્રોત્સાહક શબ્દો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા, જેનાથી તેમનો આત્મવિશ્વાસ વધ્યો. સાથે જ સમાજના અન્ય બાળકોને શૈક્ષણિક પ્રગતિ માટે પ્રોત્સાહન મળે તે હેતુથી નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું. આગેવાનોએ બાળકોને સખત મહેનત, નિષ્ઠા અને શિસ્ત સાથે આગળ વધવા માટે પ્રેરણા આપી. આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ રબારી સમાજ અગ્રણીઓ અને Navsari ના વિવિધ ક્ષેત્રોના અધિકારીઓની ઉપસ્થિતિએ રોનક વધારી હતી. ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ જગમાલભાઈ દેસાઈ, સામાજિક અગ્રણી રામજીભાઈ દેસાઈ, આરપી ખાંભલા, ભાવેશભાઈ દેસાઈ, અમિતભાઈ દેસાઈ, અનિલભાઈ દેસાઈ, સંજયભાઈ દેસાઈ સહિત નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત રબારી સમાજના અન્ય સભ્યો, વાલીઓ અને વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં હાજરીથી કાર્યક્રમ યાદગાર બન્યો હતો. Navsari રબારી સમાજનો આ તેજસ્વી તારલા સન્માન સમારોહ અને નોટબુક વિતરણ કાર્યક્રમ શિક્ષણના ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પગલું સાબિત થયો છે. આ કાર્યક્રમે બાળકોમાં શિક્ષણ પ્રત્યેનો ઉત્સાહ વધાર્યો છે અને સમાજની એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રબારી સમાજની આ પહેલથી Navsari ના શૈક્ષણિક અને સામાજિક વાતાવરણમાં સકારાત્મક પરિવર્તનની આશા જાગી છે.
સુરત જિલ્લાના પલસાણા.